20 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલા દિવ્ય સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાલથી મંગલકારી આરંભ થશે. આગામી 11થી 19 જાન્યુઆરી 9 દિવસ સુધીના આ ધર્મોત્સવમાં 17મીએ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે બગસરા ખાતે નિર્માણ પામેલા શ્રી સ્વામિનારાયણ મંદિરના 9 દિવસીય દિવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિસ્તૃત માહિતી મુકુંદ સ્વરૂપ સ્વામી, ઘનશ્યામ જીવનદાસજી સ્વામી અને ભાજપ અગ્રણી ચેતનભાઈ રામાણી Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
જય સ્વામિનારાયણ વાલા ભક્તો, અમરેલી જિલ્લાના બગસરા ખાતે નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું છે. એ નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર નિર્માણ પ્રસંગે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. 11 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી સુધી 9 દિવસના ઉત્સવ દરમિયાન જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવા માટે અમે અત્રે ઉપસ્થિત છીએ. વાલા ભક્તો, આ મંદિર છે 20 કરોડ ઉપરાંત ખર્ચથી તૈયાર થયેલું છે. 5 શિખર 80,000 ઘનફૂટ જેટલું બાંધકામ આમાં કરેલું. બંસી પહાડ અને લાલ ગુલાબી પથ્થરથી આ મંદિર સરસ એવું નયન રમ્ય અમરેલી જિલ્લાનું એવું આ મંદિર છે. તો આ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખાસ બધા ભક્તો પધારજો. રોજના 1 લાખ જેટલા હરિભક્તો બપોર અને સાંજે થઈને મહાપ્રસાદ લઈ શકશે. જાહેર જનતા માટે ઉતારાની પણ 10,000 જેટલા ભક્તો રહી શકશે એવા ઉતારાની વ્યવસ્થા કરી છે. અને વિવિધ કાર્યક્રમોમાં 108 કુંડી યજ્ઞ, રક્તદાન શિબિર, શ્રીમદ સત્સંગી જીવન પારાયણ અને 200 સંહિતા પાઠ, મંદિરનો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ જોવા જેવો હશે. ભવ્ય શાકોત્સવ, અખંડ ધૂન મહોત્સવ દરમિયાન વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનને પૂરેપૂરું પ્રોત્સાહન આપે એવા કાર્યક્રમો અમે કર્યા છે. આ મહોત્સવની અંદર રાજકીય મહાનુભાવોમાં આચાર્ય દેવવ્રતજી મહામહિમ રાજ્યપાલ શ્રી પધારવાના છે અને મુખ્યમંત્રી શ્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ આમંત્રિત મહેમાનોમાં અમે નજર ઉપસ્થિતિ પાવન ઉપસ્થિતિ રહેવાની છે. અને આ મહોત્સવના પ્રેરક એવા અમારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મીપ્રસાદ દાસજી સ્વામી શ્રી, કે જેમના અંડર અમે 30 સંતો રહીને આ મહોત્સવમાં બધા કાર્યક્રમ કરી રહ્યા છીએ. મહોત્સવમાં મૂર્તિ પ્રતિષ્ઠા વડતાલ દેશ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ શ્રી આચાર્ય 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે થશે. ધામધામથી સંતો પધારશે. 17મી જાન્યુઆરીએ મૂર્તિ પ્રતિષ્ઠા દિવસ છે. એ દિવસે સર્વે ભક્તજનોને પધારવા માટે ભાવભર્યું ફરીવાર આમંત્રણ. ધામધામથી 500 જેટલા સંતો પધારશે. સરદારથી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી શ્રી ઘર સભાનો 2 દિવસ લાભ આપશે. એક સત્ર કુંડળથી જ્ઞાનજીવન દાસજી સ્વામી શ્રી કથા વાર્તાનો લાભ આપશે. આ સમગ્ર મહોત્સવનું લાઈવ પ્રસારણ સંસ્કૃતિ ટીવી ચેનલ, બગસરા કથા યુટ્યુબ ચેનલ અને સાથે સાથે અબતક ચેનલમાં પણ સર્વે ભક્તજનોને મળશે. તો એ ઉત્સવનો ખાસ લાઈવ પ્રસારણનો પણ બધા ભક્તો લાભ લેજો. જય સ્વામિનારાયણ.